કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં અગિયાર વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગની અસર થતા આરોગ્ય વિભાગે સેમ્પલ લીધા હતા. શહેરના ન્યૂ કારેલીબાગ આજવા રોડ વિસ્તારમાં કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં વિદ્યાર્થીનીઓ રહી અભ્યાસ કરે છે. ગત શનિવારે સ્કૂલમાં અભ્યાસ દરમિયાન બહારથી પફ ખાતા ડાયરિયા અને વોમિટિંગ થઈ હોવાની વિગતો સપાટી પર આવતા આરોગ્ય વિભાગની ટીમે છાત્રાલયમાં પહોંચી નમૂના લીધા હતા. છાત્રાલયમાં રહી અલગ અલગ ધોરણમાં અભ્યાસ કરતી અગિયાર વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. આ હોસ્ટેલમાં ભોજન લીધા બાદ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે કે પછી બહારના પફ ખાવાથી અસર થઈ તે બાબત હજુ સ્પષ્ટ નથી. અસરગ્રસ્ત વિદ્યાર્થીઓને પ્રાથમિક સારવાર અપાઈ હતી અને તેમની તબિયત સ્થિર હોવાનું સામે આવ્યું છે. આરોગ્ય વિભાગે ચાર સર્વેલન્સ નમૂના લીધા છે. ફૂડ સેફ્ટી ઓફિસરે જણાવ્યું હતું કે બાળકો જમે છે તે તપાસ કરવામાં આવી છે, સાથે જ સ્ટોર હોય છે ત્યાં પણ અમે તપાસ કરી છે. આ છોકરીઓએ ક્યાંથી પફ ખાધા છે તે બાબતે તપાસ ચાલી રહી છે અને ત્યારબાદ ત્યાં કાર્યવાહી કરવામાં આવશે તેવું ફૂડ સેફ્ટી ઓફિસરનું કહેવું છે. હાલમાં આ છાત્રાલયમાં કોઈપણ વસ્તુ એવી જણાઈ નથી.